સુરત શહેરમાં ફરી ગેરકાયદે ચાલતા બાયોડીઝલના વેપલા પર પોલીસે દરોડા પાડ્યા છે. ઘણા મહિનાઓથી કતારગામ હાથી મંદિર પાસે આવેલા વિન્ટેજ પાર્કિંગમાં ચાલતા બાયોડીઝલના વેપલા પર પીસીબીની ટીમે આજે સવારે દરોડા પડી હજારો લીટર બાયોડીઝલ સાથે લાખોની મત્તા પણ કબજે કરી હતી. જોકે બાયોડીઝલ વેચનારા મુખ્ય સૂત્રધાર દ્વારા અન્ય આગળ ધરી પોતે બચવાનો પ્રયાસ કરી રહ્યા હોવાની ચર્ચા પણ જોવા મળી રહી છે. સુરત શહેરમાં લોકોના આરોગ્ય સાથે ચેડા કરવામાં કેટલાક અસામાજિક તત્વો સક્રિય હોય તેમ લાગી રહ્યું છે. બાયોડીઝલના વેચાણ પર પ્રતિબંધ હોવા છતાં પણ બેફામ રીતે બાયોડીઝલનું હાલમાં પણ શહેરમાં વેચાણ થઈ રહ્યું છે. અગાઉ અનેક વખત બાયોડીઝલના વેપલા પર પોલીસે અને કલેક્ટરાલયની ટીમે દરોડા પાડ્યા હતા. જોકે તેમ છતાં પણ અસામરિક તત્વો આજે પણ બેફામ રીતે બાયોડીઝલનું વેચાણ કરી રહ્યા છે. તો સુરત પીસીબી પોલીસે બાતમીના આધારે કતારગામ હાથી મંદિર રોડ પર આવેલા તાપી નદીના પાડા પાસેના વિન્ટેજ પાર્કિંગમાં દરોડા પાડ્યા હતા, જ્યાં મહિનાઓથી ચાલતા બાયોડીઝલના વેપલા પર પોલીસના દરોડાથી ભાગદોડી મચી જવા પામી હતી. પોલીસને જોઈ મુખ્ય સૂત્રધાર પણ ભાગી છૂટ્યો હતો અને હવે અન્ય વ્યક્તિના નામે કેસ કરવા માટે ધમપછાડા કરી રહ્યો છે. જોકે પીસીબી પોલીસની ટીમે સ્થળ પરથી અધધધ કહેવા તેટલો પંદર હજાર લીટરથી પણ વધુ બાયોડીઝલનો જથ્થો ઝડપી પાડ્યો હતો. સામે ઉભેલી આ લક્ઝરી બસમાં બાયોડીઝલ ભરાતો હતો તે જ સમયે પીસીબીની ટીમે દરોડા પાડ્યા હતા. પીસીબીની ટીમે હજારો લીટર બાયોડીઝલ સાથે ટેન્કર તેમજ એક ટેમ્પો સહિતની લાખો રૂપિયાની મત્તા પણ કબજે કરી હતી. હાલ આ મામલે સિંગણપોર ડભોલી પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. ત્યારે G twenty four news ચેનલની ટીમ જ્યાં ઘટના સ્થળે પહોંચી તો ભાગદોડી પણ મચી જવા પામી હતી. સામેની તરફ જે લક્ઝરી બસ દેખાઈ રહ્યું છે ત્યાં અહીંયા ચોરી છુપીથી આની અંદર બાયોડીઝલનો જથ્થો પૂરતા પકડાયો હતો. આ બાબતની જાણ પીસીબીને થતાં તરત જ તેમણે રેડ કરી હતી અને જથ્થો પકડાઈ જવા પામ્યો છે. નમસ્કાર દર્શક મિત્રો, છેલ્લા ઘણા સમયથી સુરત શહેરના હાલ છુપા રીતે બાયોડીઝલનો વેપલો ચાલી રહ્યો છે. કતારગામના હાથી મંદિરવાળા રોડ પરના તાપી નદીના પાડા પાસે આવેલા વિન્ટેજ પાર્કિંગની અંદર જ્યાં અહીંયા આપણે બસ છે, બહુ બધી બસ આપણે જોઈ રહ્યા છો, જેની અંદર આપણે સૌરાષ્ટ્ર સહિતના અન્ય ગામો જોયા છે. એ બસની અંદર બાયોડીઝલ વપરાતું હતું, જેની પીસીબીને જાણ થઈ. આપ જોઈ રહ્યા છો અહીંયા જે ટાંકો છે બાયોડીઝલનો ભરેલો છે અને તેની બાજુમાં ટેમ્પો છે. લગભગ પંદર હજાર લીટરથી પણ વધુ બાયોડીઝલનો હાલ જથ્થો પકડી પાડ્યો છે, સાથે લાખો રૂપિયાની હાલ આ ટેન્કર પણ પકડી પાડ્યું છે. આ બાયોડીઝલ ક્યાંથી લાવ્યા હતા, કોને આપતા હતા, કોણ છે આનો માલિક, તેની ખરેખર જરૂરી તપાસ થવી જોઈએ તો જ આની અંદર આખો વેપલો બહાર આવશે, તેમાં કોઈ શંકાને સ્થાન નથી. G twenty four news channel માટે હું પ્રકાશવાળા, કેમેરામેન હર્ષદ સેટા સાથે સુરત.